આજનું રાશિફળ એક જૂન બે હજાર ચોવીસ શનિવાર, જૂન મહિનાના પ્રથમ દિવસનું તમામ રાશિના જાતકો માટે રાશિફળ. મિત્રો, અમારી ચેનલમાં આપને દૈનિક રાશિફળ ઉપાય સાથેના વિડીયો જોવા મળશે. જો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપના એક સબસ્ક્રાઇબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. મેષ રાશિફળ. સ્વયં સુધારણાના પ્રકલ્પો એક કરતાં વધારે રીતે ફાયદાકારક ઠરશે. તમને તમારી જાત માટે સારું લાગશે તથા તમારો આત્મવિશ્વાસ પણ વધશે. જો તમે પોતાના ઘરના કોઈ સભ્ય જોડે ઉધાર લીધું હોય તો તેને આજ ચૂકવી દો, નહીંતર તે તમારી વિરુદ્ધ કાયદાકીય પગલાં લઈ શકે છે. તમારા જેવા જ રસના વિષયો ધરાવતા લોકો સાથે તમે સંપર્કમાં આવો એવી પ્રવૃત્તિઓમાં તમારે સામેલ થવું જોઈએ. આજે તમારા પ્રિયપાત્રને માફ કરવાનું ભૂલશો નહીં. આજે તમે લોકો સાથે વાત કરવા માંગ તમારો કિંમતી સમય બગાડી શકો છો. તમારે આ કરવાનું ટાળવું જોઈએ. આજે કોઈ યોજના ઘડવા પહેલા જો તમે તમારા જીવનસાથીને નહીં પૂછો તો તેનું ઊંધું પરિણામ આવી શકે છે. બાળકોની સાથે સમય જણાતું નથી. આજે તમે પણ તમારા બાળકો સાથે સમય વિતાવીને આ જાણશો. ઉપાય: વિત્તીય સ્થિતિ સુધારવા માટે સફેદ દોરામાં એક મુખી રુદ્રાક્ષ ધારણ કરો. વૃષભ રાશિફળ. ગમગીનીને દૂર ફગાવી દો જે તમારી આસપાસ ઘેરાઈ રહી છે તથા તમારા વિકાસમાં અંતરાય ઊભા કરી રહી છે. કેટલાક લોકો માટે પ્રવાસ દોડધામભર્યો અને તાણયુક્ત પુરવાર થશે, પણ આર્થિક રીતે વળતર આપશે. દૂરના કોઈ સગાં તરફથી અણધાર્યા સમાચાર આખા પરિવાર માટે ખુશીની ક્ષણો લાવશે. સેક્સ અપીલ વાંછિત ફળ આપશે. ઘરના કામકાજ પૂર્ણ કર્યા પછી આ રાશિની ગૃહિણીઓ આજે મફત સમયમાં ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોઈ શકે છે. સોશિયલ મીડિયા પર તમને લગ્ન વિશેના મેસેજીસ આવતા હોય છે, પણ આજે તમે આશ્ચર્યચકિત થઈ જશો જ્યારે લગ્નજીવનને લગતી કેટલીક ચોંકાવનારી વાસ્તવિકતાઓ તમારી સામે આવશે. આજે લગ્ન જીવન વિશે ઘરે વાત થઈ શકે છે, પરંતુ તમને તે ગમશે નહીં. ઉપાય: ગોળ અથવા ખાંડને ઘઉંના બાંધેલા લોટમાં ભેળવી ગોળીઓ બનાવી ગાયને આપો. આનાથી તમને થકાના અનુભવથી રાહત મળશે. મિથુન રાશિફળ. પત્નીના કામકાજમાં ચંચુપાત કરશો નહીં, કેમ કે તેનાથી તમે તેનો ગુસ્સો નોતરશો. તમારા કામથી કામ રાખો એ જ સારું છે. હસ્તક્ષેપ જેટલો ઓછો એટલું સારું, અન્યથા તેનાથી પરાધીનતા આવી શકે છે. તમારી આર્થિક સ્થિતિ સુધરશે, આમ છતાં નાણાં ખર્ચમાં વધારો તમારી યોજનાઓને પાર પાડવામાં અંતરાયો ઊભા કરશે. જો તમે દરેકની માંગનું ધ્યાન રાખવા જશો તો તમે આજે અનેક વિવિધ દિશાઓમાં વહેંચાયેલા રહેશો. તમારો સાથી તમારા વિશે સારો વિચાર કરે છે, તેથી ઘણી વખત તમારા પર ગુસ્સે થશે. તેના ગુસ્સા પર નારાજ થવા કરતા તેના શબ્દોને સમજવું વધુ સારું રહેશે.
આનંદ, પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. તમારા લગ્નજીવનમાંથી હાલ રસ ઉડી ગયો છે. તમારા જીવનસાથી સાથે વાત કરો અને કોઈક મજેદાર યોજના ઘડો. ગ્રહો દર્શાવે છે કે ત્યાં ઘણી ધાર્મિક પ્રવૃત્તિ થઈ શકે છે, જેના માટે તમે મંદિરમાં જઈ શકો છો. દાન ધર્મ પણ શક્ય છે અને ધ્યાન પણ કરી શકાય છે. ઉપાય: સારો આરોગ્ય સાચવવા માટે બિસ્તરના ચારે પાયામાં તાંબાની ખીલો લગાડો. કર્ક રાશિફળ. પત્નીના કામકાજમાં ચંચુપાત કરશો નહીં, કેમ કે તેનાથી તમે તેનો ગુસ્સો નોતરશો. તમારા કામથી કામ રાખો એ જ સારું છે. હસ્તક્ષેપ જેટલો ઓછો એટલું સારું, અન્યથા તેનાથી પરાધીનતા આવી શકે છે. તમારું સંચિત ધન આજે તમારા કામ આવી શકે છે, પરંતુ સાથે તમને આના જવાનું દુઃખ પણ થશે. મિત્રો તથા સંબંધીઓ તમારા તરફથી વધુ ધ્યાનની અપેક્ષા રાખશે, પણ બહારના વિશ્વ તરફ દરવાજા બંધ કરી તમારી જાતને રાજવી રીતે ટ્રીટ કરવા માટેનો આ શ્રેષ્ઠ સમય છે. તમને ખુશ રાખવા તમારું પ્રિયપાત્ર કેટલીક બાબતો કરશે. દિવસ સરસ છે. આજે તમારા માટે સમય કાઢો અને તમારી ખામીઓ અને ખૂબીઓ જુઓ. આ તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આજે લગ્ન તમારા જીવનના શ્રેષ્ઠ તબક્કે પહોંચશે. આજે પરિવાર સાથે ખરીદી પર જવું શક્ય છે, પરંતુ તમને થાકનો અનુભવ પણ થઈ શકે છે. ઉપાય: સારા આરોગ્યનો આનંદ લેવા માટે રાત્રે સરની બાજુ દૂધથી ભરેલું વાસણ મૂકો અને સવારે નજીકના વૃક્ષમાં એને નાખી દો. સિંહ રાશિફળ. ઉચ્ચ કેલરીયુક્ત આહાર ટાળો અને તમારા વ્યાયામને વળગી રહો. ચંદ્રની સ્થિતિને લીધે તમારું ધન બિનજરૂરી વસ્તુઓ ઉપર ખર્ચ થઈ શકે છે. જો તમારે ધન સંચિત કરીને રાખવું છે તો પોતાના જીવનસાથી અથવા માતા પિતા સાથે આના વિશે ચર્ચા કરો. કોઈક તમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરશે. કેટલીક મજબૂત શક્તિઓ તમારી વિરુદ્ધ કામ કરી રહી છે. ઘર્ષણ થાય તેવી પ્રવૃત્તિઓ તમારે ટાળવી જોઈએ. તમે જો ખરેખર મામલાને અંજામ જ આપવા માંગતા હો તો સમજાવટથી મામલો પતાવવો એ જ શ્રેષ્ઠ વિકલ્પ છે. તમારું કામ ઓછી મહત્વતા પ્રાપ્ત કરશે, કેમ કે તમને તમારા પ્રિયપાત્રની બાહોમાં રાહત, આનંદ તથા અત્યંત લાગણીનો તરંગ મળ્યો છે. દિવસ સારો છે. અન્યની સાથે તમે તમારા માટે પણ સમય કાઢવામાં સમર્થ હશો. લગ્નજીવનના અતિ આનંદને માણવાની આજે તમને અનેક તક મળશે. તમે હંમેશા તમારા શબ્દોને યોગ્ય તરીકે સ્વીકારો છો. આ કરવાનું યોગ્ય નથી. તમારા વિચારોને સરળ બનાવો. ઉપાય: છોડના ગમલામાં પથ્થર અને રંગીન પથ્થરો રાખી આને ઘરના ખૂણાઓમાં મૂકો. કન્યા રાશિફળ. માત્ર તમે જ જાણો છો કે તમને શું જોઈએ છે. આથી દૃઢ અને નીડર બનો અને ઝડપી નિર્ણય લો અને પરિણામો સાથે જીવવાની તૈયારી રાખો.
એક યા બીજી જગ્યાએથી તમને આર્થિક લાભ મળી રહેશે. પારિવારિક જવાબદારીઓ પર તાકીદે ધ્યાન આપવાની જરૂર છે. તમારા તરફથી બેદરકારી મોંઘી સાબિત થઈ શકે છે. આજે તમારું પ્રેમ જીવન તમને આશીર્વાદ આપી રહ્યું છે. આજે જીવનસાથી સાથે સમય પસાર કરવા માટે તમારી પાસે પર્યાપ્ત સમય હશે. તમારા પ્રેમને જોઈ આજે તમારો પ્રેમી ગદગદ થઈ જશે. તમારા જીવનસાથી સાથે આ તમારો અદ્ભુત દિવસ બની રહેશે. દિવસનો પહેલો ભાગ તમને થોડી આળસનો અનુભવ કરી શકે છે, પરંતુ જો તમે ઘરની બહાર નીકળવાની હિંમત કરો છો તો ઘણું કામ થઈ શકે છે. ઉપાય: કુટુંબની ખુશી પ્રાપ્ત કરવા માટે દારૂ અને માંસાહાર જે તામસિક વસ્તુઓનું ત્યાગ કરો. તુલા રાશિફળ. વધુ પડતી ચિંતા તથા તાણ તમારા સ્વાસ્થ્યને બરબાદ કરી શકે છે. માનસિક સ્પષ્ટતા જાળવવા માટે તમારે મૂંઝવણ તથા હતાશા ટાળવી જોઈએ. લાંબા ગાળાથી આવવાના બાકી નાણાં અથવા કોઈને ઉછીની આપેલી રકમ પરત આખરે પરત મળશે. તમે તમારા સંતાન પાસેથી કોઈક પાઠ શીખવાના છો. તેમનો સૂક્ષ્મ તેજપુંજ ખૂબ જ પવિત્ર હોય છે અને તેમના આસપાસના લોકોને તેમની નિર્દોષતા, આનંદિતનું તથા નકારાત્મકતાના અભાવ દ્વારા બદલી શકે છે. આજે તમારો પ્રેમી તમારી ભાવનાઓને તમારી સામે ખુલ્લો રાખી શકશે નહીં, જેના કારણે તમે પરેશાન થશો. વ્યસ્ત દિનચર્યા છતાં પણ તમે પોતાના માટે સમય કાઢવામાં સક્ષમ હશો. ખાલી સમયમાં તમે કંઈક રચનાત્મક કરી શકો છો. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને કારણે કોઈક સાથેની તમારી મુલાકાત બગડી હોય તો ચિંતા કરતા નહીં, કેમ કે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવી શકશો. અતિશય ઊંઘ તમારી ઉર્જાને દૂર કરી શકે છે, તેથી આખો દિવસ તમારી જાતને સક્રિય રાખો. ઉપાય: સ્વાસ્થ્યને સુધારવા માટે વહેતી નદીમાં દોષપૂર્ણ અશુદ્ધ સિક્કો ફેંકો. વૃશ્ચિક રાશિફળ. આનંદ, પ્રમોદ અને મોજ મજાનો દિવસ. જે લોકોએ ભૂતકાળમાં પોતાનું ધન નિવેશ કર્યું હતું તે લોકોને તે ધનથી લાભ થવાની શક્યતા છે. તમારા નવા પ્રોજેક્ટ્સ તથા યોજનાઓ વિશે તમારા ભાગીદારને વિશ્વાસમાં લેવા માટે પણ આ સમયગાળો સારો છે. અણધાર્યો રોમેન્ટિક ઝુકાવ સાંજના સમયે તમારા મગજને ઘેરી વળશે. અપાર રચનાત્મકતા અને ઉત્સાહ તમને વધુ એક લાભકારક દિવસ તરફ દોરી જશે. આજનો દિવસ તમારા પરિણીત જીવનનો શ્રેષ્ઠતમ દિવસ બની રહેશે. પ્રેમના ખરા આનંદની અનુભૂતિ તમને આજે થશે. નાના વેપારીઓ તેમના કાર્યકરોને ખુશ કરવા માટે આજે પાર્ટી આપી શકે છે. ઉપાય: ગરીબો વચ્ચે પીળા ચાવલ વિતરિત કરી ખુશ રહો. ધન રાશિફળ. વ્યસ્તતા છતાં સ્વાસ્થ્ય સારું રહેશે. વેપારમાં ફાયદો આજે ઘણા વેપારીઓના ચહેરા પર સ્મિત લાવી શકે છે.
ખુશખુશાલ, ઉર્જાસભર, પ્રેમાળ મૂડમાં તમારો આનંદી સ્વભાવ તમારી આસપાસના લોકો માટે ખુશી તથા આનંદ લાવશે. તમારે તમારી શૃંગારિક કલ્પનાઓ વિશે વધુ સપના જોવાની હવે જરૂર નથી, કેમ કે આજે તેમના સાકાર થવાની શક્યતા છે. તમે ખુદને સમય આપવાનું જાણો છો અને આજે તો તમને ઘણું ખાલી સમય મળવાની શક્યતા છે. ખાલી સમયમાં આજે તમે કોઈ રમત રમી શકો છો અથવા જીમ જઈ શકો છો. આજે દુનિયા પ્રલયને કારણે કદાચ નાશ પણ પામશે, પણ તમે તમારા જીવનસાથીના આલિંગનમાંથી બહાર નહીં આવો. તમારી ચિંતાઓ આજે તમને જીવનનો આનંદ માણતા અટકાવી શકે છે. ઉપાય: કાંટાળાથી બચવા માટે ઘરે પવિત્ર તુલસીના છોડની દેખભાળ કરો. મકર રાશિફળ. બાળકોની સંગતમાં આશ્વાસન પ્રાપ્ત થશે. માત્ર તમારા પરિવારના જ નહીં પણ અન્યોના સંતાનોમાંની રોગનિવારક શક્તિ તમને આશ્વાસન આપી શકે છે તથા તમારી બેચેનીને શાંત કરી શકે છે. જે લોકો અત્યાર સુધી પૈસા વગર વિચારે ઉડાડી રહ્યા હતા તેમને પૈસાની આજે ઘણી જરૂર પડી શકે છે અને તેમને સમજણ આવી શકે છે કે પૈસાનું શું મહત્વ હોય છે. પરિવારના સભ્યોની મદદ તમારી જરૂરિયાતોનું ધ્યાન રાખશે. આકાશ તમને વધુ તેજસ્વી લાગશે, ફૂલો વધુ રંગીન જણાશે. તમારી આસપાસ બધું જ ઝળકતું હોવાનો આભાસ તમને થશે, કેમ કે તમે પ્રેમમાં છો. ખાલી સમયનું તમે આજે સદુપયોગ કરશો અને તે કામોને પૂરા કરવાની કોશિશ કરશો જે ગત દિવસોમાં પૂરા નથી થયા હતા. જ્યાં સુધી લગ્નજીવનનો સવાલ છે, પરિસ્થિતિ અસાધારણપણે તમારી તરફેણમાં આવતી હોવાનું જણાશે. જો એક નાનો વ્યક્તિ પણ તમને સલાહ આપે છે તો તે સાંભળો, કારણ કે ઘણી વખત તમને નાના લોકો પાસેથી જીવન જીવવાની મોટી શીખ મળે છે. ઉપાય: પીઓપી, પ્લાસ્ટર ઓફ પેરિસ ના ઉપયોગથી બનેલા શોપીસ, મૂર્તિઓ, જિજ્ઞાસાઓ ઉત્કૃષ્ટ સ્વાસ્થ્યમાં પરિણમે છે. કુંભ રાશિફળ. ધ્યાન તથા સ્વયં સમજ લાભદાયક પુરવાર થશે. આજે પાર્ટીમાં તમારી મુલાકાત કોઈ એવા માણસથી થઈ શકે છે જે તમને નાણાકીય પક્ષ મજબૂત કરવા માટે મહત્વપૂર્ણ સલાહ આપી શકે છે. એક સુંદર અને અદ્ભુત સાંજ માટે મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે. પ્રેમ પ્રકરણમાં ગુલામની જેમ વર્તશો નહીં. તમારું કુટુંબ આજે તમારી સાથે ઘણી સમસ્યાઓ શેર કરશે, પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે. મજાકભરી ચર્ચા દરમિયાન તમારા બંને વચ્ચે કોઈ જૂની સમસ્યા સામે આવી શકે છે, જે આગળ જતાં તમારી વચ્ચે ઝઘડામાં પરિણમશે. જો એક નાનો વ્યક્તિ પણ તમને સલાહ આપે છે તો તે સાંભળો, કારણ કે ઘણી વખત તમને નાના લોકો પાસેથી જીવન જીવવાની મોટી શીખ મળે છે. ઉપાય: એક સામંજસ્યપૂર્ણ પ્રેમ જીવન માટે તમારી અનામિકા આંગળીમાં સોનાની વીંટી ધારણ કરો.
મીન રાશિફળ. તમારા ખભા પર ઘણી જવાબદારી આવી પડી છે અને નિર્ણય લેવા માટે મગજની સ્પષ્ટતા તમારી માટે મહત્વની સાબિત થશે. તમામ જવાબદારીઓ તથા આર્થિક વ્યવહારો સાવચેતીપૂર્વક પાર પાડવા. ઘરના બાકી રહેલા કાર્યો તમારો સમય લેશે. કોઈક રસપ્રદ વ્યક્તિને મળવાની શક્યતા છે. આ રાશિના લોકો મફત સમયમાં આજે કોઈ સમસ્યાનું સમાધાન શોધવાનો પ્રયાસ કરી શકે છે. તમને અત્યંત ખુશ કરવા તમારા જીવનસાથી આજે ઘણી જહેમત ઉઠાવશે. આ દિવસ ખૂબ સારો હોઈ શકે છે. તમે મિત્રો અથવા કુટુંબીઓ સાથે બહાર જઈને ફિલ્મ જોવાની યોજના પણ બનાવી શકો છો. ઉપાય: વિત્તીય સ્થિતિમાં ઉત્તમ સુધાર માટે પોતાના ભાઈ વિશે કોઈ પણ શિકાયત ના કરો અને એની જોડે કઠોરતાથી વાત ના કરો.